શું કરવાનું? વિડીયો મજા આવી?
બહુ મજા આવી.
બીજું બોલો.
બીજું કાંઈ નહીં.
હા, તો આપણે હજી શૂટિંગ ચાલુ જ છે.
વાળે થોડા વાળે આ જવા દો.
આ થોડું સમજા. ચિંતા મત કર, હું છું ને.
મારે પાણી પીવું છે.
પાણી પીવું છે? તું બેસ, હું લઈને આવું તરત જ.
સ્ટાર્ટ.
આ છે Piyush Thakor, નવું સોંગ આવી રહ્યું છે. એટલા છોકરાના આશીર્વાદ, એટલા લોકોના આશીર્વાદ લીધેલા છે ભાઈ.
તો મિત્રો, તમે આગળ વિડીયોમાં જોયું તો મિત્રો, હાલમાં શૂટિંગ થઈ રહ્યું છે. તો મિત્રો, એ સોંગનું નામ છે મારે તને કશું નથી કહેવું. તે મિત્રો, એ ટૂંક જ સમયમાં રિલીઝ થવાનું છે, જેની તારીખ છે 6 તારીખ. તો મિત્રો, બંગડી સોંગને વધાવે એવો ને એવું આ સોંગમાં સપોર્ટ મળે એવી આશા.